હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે છે અમારો બીજો દિવસ ઉજ્જૈનમાં અને હવે અત્યારે અમારે નીકળવાનું છે આપણે કાશી વિશ્વનાથ. અત્યારે રેલવે સ્ટેશન આવી ગયા છે. હવે ટ્રેનનો વેઇટ કરીએ છીએ. ટ્રેન આવે એટલે પછી નીકળીએ કાશી વિશ્વનાથ. અને બાકી આ અમારું આખું ટીમ. તો ગાઈસ, એવું છે બધું. સવારમાં 10 વાગે આપણે હોટલથી ચેકઆઉટ કરીને નીકળી ગયા હતા. અત્યારે આવી ગયા ડાયરેક્ટ રેલવે સ્ટેશન. હવે આપણે ટ્રેનનો વેઇટ કરીએ, ટ્રેન ક્યારે આવે. તો ગાઈસ, ટ્રેનમાં બેસી ગયા છે. બહુ ડિલે છે આજ તો ટ્રેન. ભાઈ, બધા આવી ગયા ટ્રેનમાં. આપણું થર્ડ એસી. બાકી બહારનો વ્યૂ આવું કંઈ કે કાચ થોડોક છે ને યાર, આમ હે ધૂળવાળો મેલો, એટલે બહારનું વ્યૂ એ બહુ આવતું નથી ખાસ. ગાઈસ, તો પોતપોતાની જગ્યાએ બધા બેઠી ગયા છે અને હવે પાણીની બોટલ જો ખાલી ભેગી કરી. આવું છે. ભાર્ગવ, સચિન, ઓકે, મિનેશભાઈ, મોહિત, ઓકે.
યા યમી.
તો ભાઈ,
રીંગણા બટાકાનું શાક.
ઓ ભાઈ, એ તો ગજબ થઈ ગયું ને. અત્યારે પાણીની બોટલ, નાસ્તો કાઢી લીધો છે. થોડોક નાસ્તો કરી લઈએ અને પછી જમવાનું છે, એટલે જમવાનું ઓર્ડર કરવો પડશે આપણે.
કઈ કઈ વાંધો નહીં.
આ વસ્તુ જો તું હાલા.
તો આપણે પબ્લિકને ને લાડવા બતાવતો.
આમાં ભાંગ નાખી દો. ભાંગ કે લડ્ડુ હે ભાંગ કે.
લાડવા હે, ચોખ્ખા ઘીના લાડવા, કઈ ઘટે નહીં, ડ્રાય ફ્રૂટથી ભરપૂર.
ડ્રાય ફ્રૂટ થી ભરપૂર.
મોહિત, લાડવા વિશે ઇન્ટરવ્યુ આપતો થોડુંક.
લાડવા મારા ફઈએ બનાવ્યા, બહુ મસ્ત છે.
બરાબર,
મારા દીદીએ ને મારા ફઈએ, બહુ મસ્ત છે.
બતાવું લાડવા, કઈ ઘટે નહીં. તો ગાઈસ, ચાલો, તમારે પણ ખાવા હોય તો આવી જાઓ લાડવા.
આખો ભરેલો હતો.
એ કાઢો નહીં ખાઈએ.
આપણી જોડે અડદિયા પણ છે.
ગાઈસ, તો આ બધે તો જો અત્યારે નખરા કરે સુવાના.
એ ભાઈ,
આજ
બંધ કર બધું.
હાલે કેવલા એ કેવલા.
અહીંયા પછી પ્રાઇવસી મારે જોઈએ ફૂલ.
એક અહીંયા છે ને, આ જો ડેડ બોડી જોઈ લ્યો કે ફેસ. તો ગાઈસ, અહીંયા મારી સીટ છે. આ ઓઢવાનું આવી ગયું. ઉપર એસી કોને ચાલુ કર્યું? એસી ફૂલ.
એસી ફૂલ કરી નાખ ને ભાઈ, એસી ના પૈસા આપે.
હા, તો આપણો કમ્પાર્ટ કંઈક આવો છે મસ્ત. પોતપોતાના ચાર્જર આપી દીધા અહીંયા સેપરેટ. એક અહીંયા છે. આ લાઇટનું પણ એવું કંઈક કામ છે. બાકી આવું છે, થોડુંક સ્પેસ આ વચમાં ઓછો છે થોડોક. ના જોઈ લે, દાંત કાઢે ડેડ બોડી. આમાં એવું છે કે અહીંયા ને સેપરેટ એસી આપી દીધું કે તમારે એસીની જરૂર પડે તો એસી યુઝ કરવાનું, બાકી બંધ કરી દેવાનું. એવી રીતે આવું હરેક કમ્પાર્ટમાં છે અહીંયા. અને એક આ સેન્ટર એસી આપી અહીંયા બંને સાઈડ, એવું બધું છે. ને બાકી કંઈક આવો આપણો નજારો છે.
તો અત્યારે અમારી ટ્રેન છે ને ભાઈ નિશાનપુરા રેલવે સ્ટેશને ઊભી છે અને અમે થોડાક બહાર નીકળ્યા છે ફ્રેશ થવા. રહી રહ્યો, બીજી ટ્રેન ચાલુ થઈ તો રહી રહ્યો. તો કઈ આવું કંઈક છે સ્ટેશન અહીંનું. ના, આ અમારો ડબ્બો છે અહીંયા. આવું કંઈક છે અને તડકો છે ફૂલ. અંદર એસીમાં બહુ હતું તો જરાક એવું લાગ્યું કે ભાઈ બારોબાર જઈએ અને જરાક તડકો લઈએ. અત્યારે કાલનો તડકો નથી જોયો, ઓલું ધુમ્મસ જેવું વાતાવરણ જ રહે અહીંયા હમણાં તો. હું હે નથી, સૂર્ય જ નતો નીકળતો.
સૂર્ય જ નતો જોયો.
સાચી વાત છે. કાલે સવારમાં થોડી વાર નીકળ્યો તો પછી તો પાછા નીકળ્યો જ નતો સૂર્ય.
અરે આમ આમ કયા ધુવાડા મોઢામાંથી.
ધુવાડા નીકળતા મોઢામાંથી. તો જો આવું કંઈક પ્લેટફોર્મ છે અહીંયા. આ બાજુ ગાડી ઊભી છે.
એનો સાયન્ટિફિક રીઝન કોઈને ખબર હોય તો કહેજો. ધુમ્મસ નીકળવાનો સાયન્ટિફિક રીઝન કોઈને ખબર હોય ને?
તો આવું છે બધું વાતાવરણ.
ક્યાં?
બીના જંકશન આવ્યું ગાઈઝ. તો અત્યારે વાગ્યા છે આપણે 5:26 થઈ છે. જોઈ શકો. ને મારે કાલ બનારસ પહોંચવાનું છે, 5, 5:30 વાગી જશે. અત્યારે બેઠા છે ટ્રેનમાં. ભાઈ એક ધારું બેસવાનું છે. 17 કલાક જેવું અમારું ટ્રાવેલ છે. આમાં એક ધારું બેસવાનું, સુવાનું, ખાવાનું એવું છે બધું. નાસ્તો ઉપર જ રાખ્યો છે અહીંયા. ભાઈ અત્યારે જમવાનો ઓર્ડર લઈને આવ્યા છે ભાઈ. રાતે શું જમવું છે ના લોકો ડિસ્કસ કરીએ એમની સાથે. સાંજનો કંઈક આવો વ્યૂ છે, જોઈ શકો તમે. સનસેટ થાય છે અત્યારે તો. ગાઈઝ, તો અત્યારે અમે પહોંચ્યા છે આપણે ઝાંસી જંકશન. ને અમારે ટ્રેનમાં હે ને ભાઈ 17 કલાક કાઢવાના છે, એટલે એ કેમ કાઢવાના એ જ મહત્વની વાત છે. અત્યારે તો ઝાંસી જંકશન પહોંચી ગયા છે.
पिछले मंथ का तो आधा हो गया था 10,000।
તો એક પ્લેટફોર્મ આ બાજુ છે, જોઈ શકો તમે. ને 17 કલાક જેવું ટ્રેનમાં બેસવું પડશે અમારે. હજી કંઈક 5, 7, 8 કલાક બેસવું પડશે.